એક આશાપુરાનો અલગ રીતે, કારણ ચારણ છે ને મેં ઢાળ બીજો રાખ્યો છે. હે માં, હે વિશ્વની માં, હે પૂરા ભારતની માં, કચ્છની નહીં આખા દેશની માં, હે માં આશાપુરા, જે તારા ચરણે આવે છે અઢારે વરણ, દેશ વિદેશથી કચ્છ કાઠિયાવાડ તારા આશરે આવે છે માં આશાપુરા, તો એની ઈચ્છા હોય પૂરી કરસ માં. એ અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર આપોઆપ પ્રગટેલી, જેને કહેવાય રામ પહેલાની આવી માં, જે કચ્છ દ્રાવિડ દેશ કહેવામાં આવે છે. હવે સમય અનુસાર જેમ રાજાઓ ફરતા ગયા એમ ઇલાકો ફરતો ગયો. એના માટે મારી તારા આશરે રે આવે રે જોને યશોરુડા. હે માં, હે આશાપુરા, મારી તારા આશરે રે આવે છે તારા છોરુડા, અને રાખજે માડી તો છોરુની સંભાળ રે કચ્છ દેશની દેવી. રાખજે માડી તારા સોરુની સંભાળ રે કચ્છ દેશની દેવી. એવી લાજુ રે રાખજો તમારા છોરુની. હે માં, હે આશાપુરા માં, અમે જે ચાચર ચોક છે એમાં રમી છે 5 વર્ષની, 10 વર્ષની, 15 વર્ષની. હે માં આશાપુરા, તું એની આશા પૂરી કરજે માં. મિત્રો, ચાચર ચોક હજી છે ક્યાંક, હજી સાચર ચોક છે, કારણ હવે આ નષ્ટ થતું જાય છે. સિટીની માલકો ગાર્ડન કરી નાખ્યા, આટલા હોનારત આવે છે, કોઈ કોઈની સલામત નથી. ગાર્ડન ગરબી નથી, ધંધા કમાવાના કરી નાખ્યા છે તમે. ગાર્ડન રૂપિયા દઈને ઠેકડા મારવા જાય, સમાજને બગાડવાનું કામ. અરે અમુક અમુક સિટીમાં ગરબીઓ છે, આપણે એમ થાય કે ના છે, ભાતીગળ હાલે છે ગરબા. આને ચાચર ચોક કહેવાય, આને ગરબી કહેવાય. હવે તમે ગાર્ડન કરી નાખ્યા છે. કઈ કીધું એવા નવરે નવરતા તારાય ચરણે માં, એવા નવરે નવરતા તારાય ચરણે માં, થવાનો દેતી સોરો નો વાકો વાળ રે કચ્છ દેશની દેવી, એવો આશરો રે માગું આશા પૂરજાયનો. હે માં, તું કેવી છો? દેશ વિદેશમાં હોય અને તારું નામ લઈને જે કામ કરે છે માં, તું એના બેઠી બેઠી કામ કરે. આવી માં એવી માનતાયું આવે છે તારા ચરણે, એવી માનતાયું આવે છે તારા ચરણે. દૂધ દીકરાનો દેતી જોયા પાર રે કચ્છ દેશની દેવી, હવે આશરો રે માગું આશા પૂરાયનો. હે માં, તારા પાસે કોઈ પક્ષપાત નથી માં, તારી પાસે કોઈ ભેદભાવ નથી, ઊંચ નીચ નથી માં આશાપુરા. હે માં જગત જનની, હે માં તું ઉમા છો, તું પાર્વતી છો, તું મહાકાળી છો, તું આવડ છો, તું મોગલ છો, તું હિંગળાજ છો, તું કરણી છો, તું ચામુંડ છો. માં ક્યાં નામે અમે તને બોલાવી માં?
એવા સંતાનો સંકટ તારે આશરે. એ માં, તારી દીકરીઓ સંતાનોને જયારે માથે સંકટ આવે છે માં, એવા સંતાનો એ સંકટ તારા આશરે. અને રાખતી માડી તું દીકરીઓની લાજ રે, કચ્છ દેશની દેવી. હવે આશરો રે માગું આશાપુરા જાયનો. માં, આ માના ગરબા છે, આ માની ચરત છે. આ બોલવાથી ભગવતી કામ કરે, કરે ને કરે, પણ હૈયાના ભાવથી ન હોવો જોઈએ. આ પ્રાર્થના માં સાંભળે. માં ચંડ મુંડને જે મારવા વાળી, ચપટીમાં લઈને છોડવા વાળી ચામુંડા, ઈ રાક્ષસોને માર્યા. રાક્ષસો એટલે માણા, જે ધર્મના હામો પડે ને ધર્મનો વિરોધ કરે એને રાક્ષસ કહેવામાં આવે છે. આ તો આદિ અનાદિથી રાક્ષસો માને નડતા આવ્યા છે, આજના નહીં. તમે જુઓ, રાવણ ગેરભાવે મળ્યો, વિભીષણ હામો પડ્યો ને હગો ભાઈ, કારણ કે વિભીષણ સત્યના માર્ગે હાલ્યો છે. એમ એક પછી એક લઈ ગયો. હિરણ્યકશ્યપ, હું એક જ ભગવાન છું, બીજું કોઈ નહીં. પ્રહલાદે કહી દીધું, પિતાજી ખોટી વાત છે, ઉપરવાળો એક જ છે, અખિલ બ્રહ્માંડનો માલિક. અને પ્રહલાદને નોય હું માથે કસોટીઓ કરી. આપ જાણો છો, દીકરો હામો થયો. આ વસ્તુ એક પછી એક. ભગવાન કૃષ્ણ સગો મામો દુશ્મન, હગો મામો, હે, કંસનો વધ કરી નાખ્યો. એમ રાક્ષસો તો તે દી હતા, અત્યારે છે એવું નહીં, તે દી હતા. ધર્મનો વિરોધ કરે ને માં એમ કે છે એને રાક્ષસ કહેવામાં આવે છે. આવી માં એક સપટીની વાલકોર ચંડમુંડને માએ સોળી નાખ્યા. એ માં કેવી, પણ ક્યારે એનો સમય આવે. શું કીધું? એજી ચોટીલા વાળી માત ચામુંડા તું કરજે અમાણી સહાય રે, માતાજી કરજે અમાણી સહાય. હે મા, હે ચામુંડ, ચોટીલા વાળી જ માત ચામુંડા તું કરજે અમાણી સહાય રે, માતાજી કરજે અમાણી સહાય. કારણ છોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે, હેજી સોરું તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. હે માં, તારી પાસે તો રાજા હોય કે રંક હોય, બધા હરખા છે માં. હે ચામુંડ, શું કીધું? આ ભગવતીની તાકાત જોવો, સોરું તારા ગરબે રમે છે માં, તો ધ્યાન રાખજે માં, એની ઉપર કાયમ માટે તું મહેર રાખજે માં ચામુંડ. હેજી ચામુંડામાં શક્તિ દેજો, વિપત મારી હરી લેજો. માં, તું મને એવી શક્તિ દે જેથી માથે વિપત હોય ની વહી જાય. સમજી ગયા ને તમે? હાચા દિલેથી તમે કોઈ પણ ધામે જાઓ તો માથે વિઘન આવે ને તો ચામુંડમાં એમ કે છે હું લેવા વાળી છું. પણ મૂળ આપણું ધ્યાન હોતું નથી, એટલે આ બગડા સટો બોલે છે. હે, હિમાલય જાઓ છો તમે, હિમાલય જાઓ છો, માનસરોવર જાતો, ગમે ત્યાં જતા હોય, અને જો આ હોનારત આવે છે એનું કારણ દેવને તમે દોષ ન દેશો, દોષ આપણો છે. તમે બાનું દર્શન કરવાનું અને ન કરવાના ધંધા કરો છો ને એટલે આ થાય છે, નકર થાય જ નહીં. મા પાસે જાય એની માથે હોનારત આવે તો કાળને હટાડવા વાળી છે. હે, ગાર્ડન આવી ગયા, ગરબી વહી ગઈ, જાડેજા ગરબી વહી ગઈ, ચાચોર ચોક વૈયા ગયા છે ક્યાંક ગામડામાં, ગાર્ડન ધંધા થઈ ગયા. આમાં અડધા અડધા લુગડા પહેરીને ઠેકડા મારતી હોય, રમતી હોય, વિકૃત ગીત જે ગવાતા ને એમાં રામ કે શિવા જેવા ન થાય. હે, એમાં શિવાજી જેવા ન થાય, સાપરા જેવા ન થાય. બાપ હજી છે ક્યાંક ગામડામાં. આ જીજાબાઈ શિવાને પડકારો કર્યો કે બેટા મારું ધાવણ ઉધોળ કરજે શિવા. 52 વર્ષની ઉંમરે જે રાજપૂતે વિદાય લઈ લીધી, પણ એ પેલા શિવાજી રોવા માંડ્યા, કીધું કા કે મને છત્રપતિ કે છે, મહારાજ કે છે, શિવાજી કે છે, પણ શિવા કેનાર માં જીજાબાઈ મને નહીં મળે. આ માની તાકાત, આ જીજાબાઈ. દાન કુખ જીજાબાઈની અને શિવાજી જન્માતા. હા હા હા, કેવી માં એ રાજપૂતાની કેવી છે. દાન કુખ જીજાબાઈની અને શિવાજી જન્માતા, પછી પડકાર કરતી પુત્રને મરજે શિવા તું મેદાનમાં. બેટા, મારું ધાવણ ઉજળું કરજે શિવા, દુશ્મનનો દાટ વાળજે, અધર્મનો નાશ કરજે. આ જીજાબાઈ, હે આ જીજાબાઈ, બેટા મારું ધાવણ ઉજળું કરજે. આ માં, આ અત્યારની નહીં હો, આજે આ બહારના બધા રેગાડા ખાઈ નહીં, કારણ કે એમાં ન થાય, એ અડધે પાછા આવે. આમાં આની તાકાત છે. એવો સાપરાજ એક પછી એક. એ ભલગીયો વીજ વરુણે અને સિયાનું ભાષા કર્યું, પછી પોઢંતા પીંગલે બાળક મુખ પર ધર્યું, બાળકી મુખ માથે ઉઠી લીધું. સાપરાજના માં કે હા હા દરબાર, આ સાપરા જોવે છે, 6 મહિનાનો બાળોતિયું ઉઠી ગયો ને પડખું ફરી ગયો. તઈ માએ કીધું કે દરબાર બીજું તો કાંઈ નહીં, પણ આ મોટો થાય ને હું આને જવાબ શું આપીશ? પણ એ ભલવાળાએ કીધું પણ એ તો હજી 6 મહિનાનો છે ને, શું ખબર હોય? પણ કે હું એને જવાબ હું આવીશ, એ કાઠિયાની વિચાર કરી લીધો. એટલે કીધું એ ભલ ગયો વીજ વરુણે સિયાનું ભાષા કર્યું, પછી પોઢંતા પીંગલે બાળક વસ્ત્ર મુખ પર ધર્યું. એ વખત જોગ માયા જીભ કરડી સીધાવી સ્વર્ગવાસમાં. અમદેશની આર્ય નારી હજી અમર છે ઇતિહાસમાં. આના ઇતિહાસ રીએ છે, સમજ્યા? કોકના હાલતા આંતરડા કાઢી નાખે ને ખિસ્સા કાપે એના નો રીએ. તઈ અમે બોલી છે આવા થઈ ગયા. તમે વિચાર તો કરો, એક પછી એક સત્યને માટે વેચાઈ ગયા, દેશને માટે જેને કહેવાય સમર્પણ આવી ગયા, દીકરી માટે, ધર્મ માટે. આ વસ્તુ તો મિત્રો હંમેશા કોઈ દી ગાર્ડન ન કરશો. ગરબી કહેવાય, ચાચર ચોક કહેવાય. હવે આ બધું નષ્ટ થતું જાય છે. તો બને એટલા ભાતીગળ સંસ્કૃતિ વાળા ગરબા બોલજો, ગરબા બહુ મોટા છે. હે, આ વસ્તુ છે. એજી હે મારા કેડીએ હાલી રે, આ નાગબાઈ નોતિયામ વેલ કાળી રે.
એના સંયમ વાર્તા ભારી ભૂલ્યા માની ભાગ લખેલી રે. ના ગઈ કેમ થાય ના મેલી રે. હે નાગબાઈ, અમે તને ઓળખી ન શક્યા માં. આ વાતુના ડીંગા મારતા ને તો બંધ થઈ જાય. નાગબાઈ અવતાર નથી લીધો. આ નાગબાઈ બધાય પસ્તાણા, અમે એમાં અમે આવી ગયા, ઓળખી નહીં અમે. તોય કીધું કે બેટા ખોરડું અને ખોળિયું ચારણ નું પાસ કરીશ. નોતી આમ વેલ હંકાલી રે, એના સંયમ વાર્તા ભારી ભૂલ્યા માની ભાગ લખેલી રે. નાગઈ કેમ થાય ના મેલી રે. આ નાગબાઈ પણ માં છેલ્લે અમારા નાના બાપુ બોલે છે, જૂનાનો તું ઘર ગુજારો રે, જૂનાનો તું કર ગુજારો, માડી હું બાળ તો માણો રે. હવે એક આઈ વિચાર આપ કવિની વાત સે સેલી રે. ના ગઈ કેમ થાય ના મેલી રે. આ ગરબા નાભીના બોલો ને તો ભગવતી સાંભળે, તો હારી પ્રજા થાય ને તો હારા કઈક દેશમાં નામ રાખે. બાકી મોઢામાં ઠેઠ ઈકો ખોઈ દે, ઈકો દે, ઈકો ને અડધો કિલો થૂક ખોઈ દે, પાછા આપને કે ગાવ શું અમારી કઠણાઈ છે એમ ગાઈ. સમજો જરીક, આ પ્રાર્થના છે 9 દીની આ પ્રાર્થના. પણ તમારે ક્યાંય જવાનો જરૂર, કારણ કે આજે અમારું ગૌરવ છે રામદેવસિંહ બાપ, તેમના ભાઈ માતાજી ખૂબ એને દીધું છે. મા આશાપુરાએ એને જાજુ દે બાપ, ખૂબ માની સેવા અદળક આપી રહ્યા છે. પણ એમ નથી કીધું બાપુ મેં આપ્યું છે, એટલે એના માટે કીધું ક્યાંય જવાનું જરૂર નથી, તમારું મન છે ને એને હેમાળો કરી નાખો. શું કીધું? હેમાળે નો જાવું હૈયું એ હેમાળો બનાવું, હરિના ભજન માટે હેમાળે ન જાવું.
હેમાળે ન જાવું હૈયું એ હેમાળો બનાવું, હરિના ભજન માટે હેમાળે ન જાવું. મારા હાવજ, ક્યાંય તમારે જવાનું નથી જરૂર. તમારા મા બાપની સેવા કરો, તમારા ઘરમાં ચોખા ઘીના ધૂપ દીવા કરો ને તો મોગલ એમ કે છે અહીંયા નથી આવવું, હું તમારે અહીં આવીશ. પણ સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢો તમે મારા હાવજ, પૈસો નો આપો, આ ધંધો છે. મા પાસે બેઠા પછી જગત લાંબો હાથ કરે, આપણે ન મગાય. અને લેતા એને મુબારક છે, ભલે ઠહરતા રહીએ, પણ બહુ નડે છે. મારા દીકરા 500 કરોડના બનાવે, 200 કરોડના બનાવે. અરે કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ ભેખધારી બ્રાહ્મણ બાવા સાધુ, હે રાવણ દેવ છે, 18 વ્રણ દીકરીના કન્યાદાન લ્યો, મોગલ તમારી નોંધણી કરી છે. પણ હવે તમે ઉપાડા લીધા છે, ફેમસ થવા કરવું શું? એટલે આ ધ્યાન રાખો બાપ. તો આજે માનો આદેશ થઈ ગયો છે. અમારા રામદેવસિંહ જાડેજા પીએમના ભાઈ માના યજ્ઞમાં બે છે. માતાજી એને ખૂબ સુખી રાખે. તાળી વધાવો બાપ, માનો દીકરો છે, તાળીથી વધાવો મારા હાવજને. તો આરતીનો સમય બસ આટલું જ. માની નવદી પ્રાર્થના કરજો, બને એટલા ચાચર ચોક બોલજો, ગરબી બોલજો, પણ ગાર્ડન ન બોલજો. આ ગાર્ડનમાં ભોહડીયો કહેવાય. એટલે બસ આટલું જ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.